સાણંદ ખાતે શ્રી સ્વામિનારાયણ મંદિર મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવનો ભવ્ય આયોજન કરાયું. બીએપીએસ શ્રી સ્વામિનારાયણ મંદિર સાણંદ ખાતે મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવનો ભવ્ય આયોજન અઠ્યાવીસથી ત્રીસ ઓક્ટોબર બે હજાર પચીસ દરમિયાન યોજાયેલ. આ ત્રણ દિવસ સુધી ચાલનારા આ ધાર્મિક મહોત્સવમાં વિવિધ ધાર્મિક અને સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. પ્રથમ દિવસે પાંચસો જેટલા યજમાનોએ વિશ્વ શાંતિ મહાયાગમાં બેસીને યજ્ઞનો લાભ લીધો હતો. ત્યારબાદ ભગવાનની શોભાયાત્રા નગરમાં નીકળી હતી, જેમાં ઠેર ઠેર પુષ્પ વરસાવી વધામણા કરવામાં આવ્યા હતા અને પોલીસ સ્ટેશન પાસે સાણંદ શહેર ભાજપના હોદ્દેદારોએ ભવ્ય સ્વાગત કર્યું હતું. શોભાયાત્રામાં વીસ જેટલી અલગ અલગ ઝાંખી રજૂ કરવામાં આવી હતી અને આશરે બે હજાર જેટલા હરિભક્તો જોડાયા હતા. બીજા દિવસે મંદિરમાં મૂર્તિ પ્રતિષ્ઠા કરવામાં આવેલ અને ઉત્સવ સભા યોજાયેલ, જેમાં જિલ્લા ભાજપ પ્રમુખ શૈલેષ દાવડા, ધારાસભ્ય કનુભાઈ પટેલ સાથે અને હોદ્દેદારો, ભક્તો અને હરિભક્તોએ દ્વારા મહારાજના આશીર્વાદ લીધેલ. આ પવિત્ર પ્રસંગે પ્રમુખ સ્વામી મહારાજના આશીર્વાદ સાથે ગાંધીનગરના મહંત પરમ પૂજ્ય આનંદ સ્વરૂપ સ્વામીના હસ્તે મહંત સ્વામીથી પ્રતિષ્ઠિત થયેલ મૂર્તિની સ્થાપના વિધિ સાણંદ મંદિર ખાતે થઈ. સાથે પૂજ્ય યજ્ઞપ્રિય સ્વામી, પૂજ્ય નિખિલેશ સ્વામી અને આદિ સંતો મહંતો જોડાયા હતા. સાણંદ શહેર તથા આજુબાજુના હરિભક્તો ખૂબ મોટી સંખ્યામાં જોડાયા હતા. સેવા અને ખૂબ સહયોગથી ખૂબ જ ધામધૂમથી મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાયો હતો. પ્રમુખ સ્વામી મહારાજનું આ સંકલ્પનું આ મંદિર છે. મહંત સ્વામી મહારાજના આશીર્વાદ અને પ્રેરણાથી અદ્ભુત મંદિર તૈયાર થયું છે. આ મંદિરમાં અંદર સંયુક્ત સભા થઈ શકે, બાળ પ્રવૃત્તિ, બાલિકા પ્રવૃત્તિ, યોગ પ્રવૃત્તિ અને યુવતી પ્રવૃત્તિના હોલ એ અલગ અલગ તૈયાર કરવામાં આવ્યા છે. એ પ્રમાણે આ સત્સંગ પ્રવૃત્તિ વિકાસ પામતી જશે તેમ આ વ્યવસ્થા કરવામાં આવી છે. મંદિરનું ભવ્ય નિર્માણ શ્રી સ્વામિનારાયણ ભગવાન તથા ગુરુ પરંપરાથી કૃપાથી પૂર્ણ થયું છે. સાણંદ અમદાવાદ વિસ્તારમાં ધાર્મિક, સાંસ્કૃતિક અને સામાજિક વિકાસમાં આ મંદિર એક નવો આયામ પુરવાર થશે તેવી અપેક્ષા છે. આ મંદિરનું બે હજાર બાવીસમાં ખાતમુહૂર્ત થયું હતું. Reporter Chirag Patel, D G news, Sanand.
મહારાજની જય. પ્રગટ ગુરુ હરિ મહંત સ્વામી મહારાજની જય. સાણંદની અંદર જમીન સંપાદન થઈ અને આ સાડા ત્રણ હજાર પાંચસો વાર જગ્યાની અંદર બે હજાર ને બાવીસની અંદર આ મંદિરનું ખાત વિધિ થયેલો અને ત્યારબાદ આ મંદિરનું જે કાર્ય થયું બધા હરિભક્તોના સમર્પણ ભાવથી થયું અને મંદિર તૈયાર થયું એટલે બે દિવસ આ મંદિરનો કાર્યક્રમ રાખેલો પ્રતિષ્ઠાનો. એમાં ગઈકાલે યજ્ઞ, યજ્ઞની અંદર પાંચસો જેટલા યજમાન એ યજ્ઞની અંદર લાભ લીધો અને ત્યાર પછી બપોર પછી શોભાયાત્રા હતી. એ શોભાયાત્રાની અંદર લગભગ વીસેક જેટલા વિવિધ પ્રકારના ફ્લોટ અને એ આખો જે કાર્યક્રમ એ નગરયાત્રાનો થયેલો, એની અંદર લગભગ બે હજાર જેટલા હરિભક્તો આ નગરયાત્રાની અંદર જોડાયેલા. અને ત્યારબાદ આજે સવારે અહીંયા પ્રતિષ્ઠા વિધિનો કાર્યક્રમ થયો. આ ગાંધીનગરના મહંત પરમ પૂજ્ય આનંદ સ્વરૂપ સ્વામીના વરદ હસ્તે મહંત સ્વામી મહારાજની પ્રતિષ્ઠિત થયેલી મૂર્તિની સ્થાપન વિધિ એ અહીંયા સાણંદની અંદર થઈ. સાથે સાથે વડીલ સંતોની અંદર પૂજ્ય યજ્ઞપ્રિય સ્વામી, પૂજ્ય નિખિલેશ સ્વામી અને આદિક સંતો પણ જોડાયા અને ધામધૂમપૂર્વક આ પ્રતિષ્ઠા વિધિ થયો. સાણંદના સમર્પિત હરિભક્તો સાથે સાથે આજુબાજુના વિસ્તારના દહેગામ છે, બારેજા છે, વિરમગામ છે, જે આ સત્સંગ મંડળ સાથે જોડાયેલા બધા જ હરિભક્તોએ પણ ખૂબ સારી સેવા, સહયોગ અને સહકાર આપ્યો. તેથી આ મૂર્તિ પ્રતિષ્ઠા વિધિ ખૂબ જ ધામધૂમપૂર્વક અને દિવ્યતાથી એ ઉજવાઈ ગઈ. પ્રમુખ સ્વામી મહારાજના સંકલ્પનું આ મંદિર છે અને મહંત સ્વામી મહારાજના આશીર્વાદ અને પ્રેરણાથી આ અદ્ભુત મંદિર એ તૈયાર થયું છે. આ મંદિરની અંદર સંયુક્ત સભા પણ સારી રીતે થઈ શકે, સાથે સાથે બાળ પ્રવૃત્તિ, બાલિકા પ્રવૃત્તિ, યુવક પ્રવૃત્તિ અને યુવક અને યુવતી પ્રવૃત્તિઓના પણ અલગ અલગ એ હોલ એ તૈયાર કરવામાં આવ્યા છે. એ પ્રમાણે આ સત્સંગ પ્રવૃત્તિ એ ધીરે ધીરે બધી વિકાસ પામતી જશે. એ પ્રમાણે બધી વ્યવસ્થા પણ આ મંદિરની અંદર કરવામાં આવી છે. આ મંદિરની અંદર બે ટાઈમ આરતી, એની અંદર પણ હરિભક્તો લાભ લેશે અને સાથે સાથે રોજ રૂટીન દૈનિક કથા વાર્તાનો પણ લાભ આ મંદિરની અંદર પ્રાપ્ત થશે. અઠવાડિયાની અંદર એકવાર વિશેષ સભા પણ આ મંદિરમાં થતી હોય છે. આ રીતે અહીંયા સાણંદના મુમુક્ષુજનો એ આ મંદિરનો વિશેષ લાભ લે અને બધા યુવાનો, બાળકો બધા સંસ્કારી બને એ હેતુથી આ સારું મંદિર અહીંયા બનાવવામાં આવ્યું છે. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય.
સાણંદની અંદર ખૂબ જ સુંદર મંદિર પ્રમુખ સ્વામી મહારાજ અને મહંત સ્વામી મહારાજના આશીર્વાદથી અહીંયા આગળ બનાવવામાં આવ્યું છે. મંદિરોની સમાજની અંદર બહુ જ આવશ્યકતા હોય છે. જેમ દૈહિક સુખ માટે હોસ્પિટલની અંદર જરૂર છે, શિક્ષણ માટે સ્કૂલની જરૂર હોય છે, એવી રીતે આત્માના કલ્યાણ માટે, મનની શાંતિ માટે એ મંદિરની ખૂબ આવશ્યકતા હોય છે. આજના જમાનાની અંદર બાળકોની અંદર, યુવકોની અંદર એ સંસ્કાર એ ખૂબ જરૂરી છે. એ સંસ્કાર છે એ કેવળ મંદિરની અંદર આવવાથી, ભગવાનના દર્શન કરવાથી, સત્સંગ કરવાથી, કથા સાંભળવાથી અને સંતો છે એના યોગથી આ પ્રકારના સંસ્કારો પ્રાપ્ત થતા હોય છે. પ્રમુખ સ્વામી મહારાજે, મહંત સ્વામી મહારાજે અત્યાર સુધીમાં લગભગ અઢારસો જેટલા મંદિરોની રચના કરી છે, નિર્માણ કર્યું છે.
એમાં દિવસે દિવસે આ પ્રકારના મંદિરો છે ઉમેરાતા જાય છે. એને લીધે આજે સમાજની અંદર એક સંસ્કારી સમાજ છે એ ઊભો થાય એ પ્રકારના પ્રયત્ન એ મહંત સ્વામી મહારાજ છે એ કરી રહ્યા છે. પ્રમુખ સ્વામી મહારાજે પણ એ પ્રકારના પ્રયત્ન કર્યા, એટલે મંદિરોથી મનને શાંતિ મળે છે. તો મહારાજ સ્વામીને પ્રાર્થના કરીએ કે અહીંયા આગળ જે સાણંદમાં મંદિર થયું છે એની અંદર પણ ખૂબ બધા સમાજના લોકો છે આવે, દર્શન કરે અને મનને શાંતિ પ્રાપ્ત કરે અને એમની અંદર સંસ્કારો છે એની અંદર વૃદ્ધિ પામે. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય.